નમસ્તે હું છું ડોક્ટર આકાશ પટેલ ફ્રોમ ઇન્ડિયન કારરોપ્રેક વેલનેસ સેન્ટર જ્યાં થાય છે મણકા સાંધા સ્નાયુ તેમજ જ્ઞાનતંતુને લગતી તકલીફોની સારવાર એ પણ ઓપરેશન અને દવા વગર થેન્ક યુ ફોર વોચિંગ ધ વિડિયો તમારો કિંમતી સમય આપવા બદલ ધન્યવાદ અને આજ રીતના હેલ્થ રિલેટેડ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો અને લવવંતને શેર કરો હું છું ડૉક્ટર આકાશ પટેલ ફ્રોમ ઇન્ડિયન કારોપેટિક વેલનેસ સેન્ટર